આજનો રવિવાર Anna SambhaR સાથે. કિશનભાઈના હાથે નાળિયેર વધારી Anna SambhaR બનાવવાનું શરૂ કરીએ. અને હિતેશભાઈ અમારા આજના પાયલોટ. અને હવે ફાઇનલ મેચ. હિતેશભાઈના અધ્યક્ષ સ્થાને 5 સભ્યોની સમિતિની રચના કરી વઘારનું કામ આગળ વધાર્યું અને આ પાંચેય કારીગરો રાષ્ટ્રીય કક્ષાના પ્રોગ્રામોમાં ભાગ લઈ ચૂક્યા છે.
ઘર કા સિક્રેટ મસાલા.
ઓ સિક્રેટ મસાલા.
હિતેશભાઈના Anna SambhaR એટલે નેક્સ્ટ લેવલ, એના બારામાં કાંઈ આપણે વાત જ ના કરીએ કે. પણ મેં આજને Anna SambhaRમાં મારું યોગદાન વિશે વાત કરું તો નાળિયેર આવ્યું હતું, એ નાળિયેર મેં છોલ્યું ને મેં છીણ્યું, આ લાગી ગયું અહીંયા આવ્યો તો આ છોડું ઉતરી ગયું હોય આવ્યો, બરોબર.
બાકી આંબલીની મહેનત
રંગ લાવશે. જો મેન આનામાં બધા જે અસરકારક રહેશે ને એ આંબલી જ રહેશે.
આંબલી મોટો ભાગ ભજવશે.
આંબલી જ મેન છે.
આજે આપણે જે Anna SambhaR બનાવી રહ્યા છીએ આમાં જે તત્વો પડે છે બહુ જે શરીરને જે અસરકારક જે છે બહુ ખતરનાક છે. અને જે કહેવા માંગીએ કે આપણે કોઠીંબા પડે છે કે પછી આપણે ચીભડા પડે છે, મૂળા પડે છે, એ જે શરીરને જે અસરકારક કરે ને તમે એને ખાઈને પછી કહેજો.
કાં તો ધાવડા અડદિયા ને કાં તો
હા, કાં તો ધાવડાના અડદિયા ખાઈને જે શરીરમાં ઉર્જા આવે અને કાં તો પછી આપણે આ Anna SambhaR ખાઈને ઉર્જા આવે, એ હિતેશભાઈ.
એ હિતુભાઈ ઓ વાહ વાહ.
શાક में એટલો ટેસ્ટ આવેલો, અહીં સાંભાર આવ્યો નથી. તો એટલો કેવો ટેસ્ટ આવે.
જે Anna SambhaRનો જે આજ લાવ હતો ને, એ કિસ્મતવાળાને જ મળે એમ હતું. એનામાં અમારા કિસ્મત સારા હતા. અમે તો ઘરેથી ફોન કરીને કે અમને મળશે કે નહીં, ને અહીંયા આવીને મળ્યું ને અમારો કિસ્મત કે શું શું આઈટમ હિતુભાઈ આપણે બનાવી હતી, એક નંબર હતી. ને એમ અમે એમ કે વારંવાર એ બનાવતા રહે ને અમને લાવો મળતો રહે. બસ એટલું કહીને મારા શબ્દ પૂરા કરીશ.
આજની જે અનાર સાંભાર ખાધી ને એ એક લાવો જ હતો. આ ઘડી ઘડી લાવો મળે નહીં. એ જોરદાર એક એટલે કેવું જ ન પડે. હિતેશભાઈ પૌવા અમે એના ખાધા, પણ પૌવામાં તો સીધી એને પ્રગતિ અનાર સાંભારમાં પ્રગતિ કરી. આજે ખાધી ને જ અનાર સાંભાર આંગળા ચાટતા રહી ગયા બાકી.
હિતેશભાઈ કહે એટી કેટી એટી કેટી નથી.
ના ના, એટી કેટી નું આવે જ નહીં. આ તો ફર્સ્ટ ક્લાસ જ છે, ફર્સ્ટ ક્લાસ. આના તેમાં કોઈ ટેસ્ટ હોય જ નહીં આપણા હિસાબે.
આજે જે Anna SambhaR હતી, લાસ્ટ ટાઈમ જો અમે ખાધી હતી, બરાબર, તો એના વિશે મેં ડિસ્કસ, રાજુ પટેલને જે વખાણ હે એના બાજુમાં તો હિતેશ પટેલ આવી ગયા, બરાબર. પણ હિતેશ પટેલ આયા એ શેના લીધે? રાજુ પટેલે શીખડાવી તઈ આયા ને. આજ રાજુ પટેલ તોય ગુરુ છે. હિતેશભાઈ ગમે એટલી અખર બનાવે તો એનો ચેલો જ કહેવાશે, બરાબર. એટલે એ રાજુ પટેલ માથે નથી શકતા, બીજા નંબરની જ થાય ગમે.
આ હિસાબે બીજા નંબરની આ ખાધી હોય.
જો રાજુ પટેલને ગર્વ લેવા જેવી વાત છે કે એનો ચેલો આજ આટલી આખર બનાવેલો, તો ગુરુ માટે આજ બહુ વિશેષ સન્માનની વાત કહેવાય કે એને આટલી સારી એનો ચેલો આટલી સારી Anna SambhaR બનાવે.
હા,
આજ જે આપણા ખારીપુરા દ્વારા, ગ્રુપ દ્વારા જે Anna SambhaRનો પ્રોગ્રામ કરવામાં આવેલો હતો, એનામાં શું છે, જે ભાઈઓ ખાધી નથી એનો ઘણો બધો ફોર્સ હતો કે બનાવો ને બનાવો, તો એની ઈચ્છા મુજબ આજ બનાવી ને કદાચ 90 100 કે જે બી પ્લસ, મને તો ખબર નથી, પણ જે ભાઈઓનો રિસ્પોન્સ સારો રહ્યો તે બદલ ખૂબ ખૂબ આભાર. તમે મને એક કારીગર તરીકે અપનાવી અને સારું કાર્ય કર્યું. પણ અમારા ગુરુ એવા રાજુભાઈ, જેને કહેવાય કે એક સલામી મારવાનું મન થાય, એ નવી નવી આઈટમો એના દ્વારા જે પ્રસ્તુત થાય, અમે તો એની કોપી કરીએ છીએ. આટલું છે અમારામાં, અમે કોપી કરી શકીએ, પણ અમે પરીક્ષામાં 100% ના લાવી શકીએ, પણ અમે કોપી માસ્ટર કહેવાય.
ગુરુ એ ગુરુ.
બસ, ગુરુ એ ગુરુ, બસ.